Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે MCom સેમેસ્ટર ફોર વ્યવસ્થાતંત્રીય વર્તણૂક. એમાં યુનિટ નંબર વનમાં જોઈએ છીએ આપણે પ્રશ્ન નંબર બે, વ્યવસ્થાતંત્રીય વર્તણૂકની લાક્ષણિકતાઓ અથવા વ્યવસ્થાકીય વર્તણૂકની લાક્ષણિકતાઓ, કેરેક્ટરિસ્ટિક ઓફ ઓર્ગેનાઇઝેશનલ બિહેવિયર. એમાં ફર્સ્ટ આવે છે લાક્ષણિકતાઓ પહેલી, માનવતાવાદી દ્રષ્ટિકોણ. વ્યવસ્થાકીય વર્તણૂક અથવા વ્યવસ્થાતંત્રીય વર્તણૂકમાં પહેલી લાક્ષણિકતા આવે છે માનવતાવાદી દ્રષ્ટિકોણ. વ્યવસ્થાકીય વ્યવસ્થા વ્યવસ્થાની અથવા વ્યવસ્થાકીય વર્તણૂકમાં માનવ તત્વ કેન્દ્રમાં રાખી તેની વર્તણૂકનો અભ્યાસ થાય છે. આ વ્યવસ્થા તંત્રની જે આપણે વર્તણૂકનો અભ્યાસ કરવો હોય તો એમાં કેન્દ્ર સ્થાને કોણ રહેલું છે? તો કે માનવીય તત્વ રહેલું છે, બરાબર. ઉદ્દેશોની સિદ્ધિ માટે અન્ય પરિબળો કરતાં માનવીય પરિબળને મુખ્ય અને મહત્વનું ગણવામાં આવે છે. કોઈ બી ઉદ્દેશ તમારે લક્ષ્ય સિદ્ધ કરવો હોય, બરાબર, ગોલ સિદ્ધ કરવો હોય, તમારે એચીવ કરવો હોય ગોલ, તો એના માટે શું? તો કે બીજા બધા પરિબળો કરતાં મુખ્ય અને મહત્વનું કોણ હોય છે? તો કે માનવીય પરિબળને ગણવામાં આવતું હોય છે. તેથી તેથી માનવતાવાદી દ્રષ્ટિકોણ સાથે સંબંધિત છે. પછી બીજી લાક્ષણિકતા આવે છે વ્યવસ્થાકીય પર્યાવરણ. માનવ તેના ઉદ્દેશો સિદ્ધ કરવા માટે વ્યવસ્થા તંત્રના પર્યાવરણને અનુકૂળ બનવાનો પ્રયત્ન કરે છે. જે માનવી હોય પોતાનો ઉદ્દેશ જે સિદ્ધ કરવાનો થતો હોય, બરાબર, એ વ્યવસ્થાકીય વ્યવસ્થા તંત્રના પર્યાવરણમાં માળખામાં રહી અને તેને અનુકૂળ બનવાનો પ્રયત્ન કરતો હોય છે. પછી ત્રીજી લાક્ષણિકતા આવે છે આંતરક્રિયાઓનું પરિણામ, ઇન્ટર પ્રોસેસ રિઝલ્ટ. વિધિસર રીતે રચાયેલા વ્યવસ્થા તંત્રના માળખામાં માનવ માનવો અને અવૈધિક જૂથોનો સમાવેશ થાય છે. વિધિસર નીતિ નિયમ મુજબ જે રચાયેલું માળખું હોય વ્યવસ્થા તંત્રનું, બરાબર, એમાં માનવો અને અવૈધિક જૂથોનો સમાવેશ થાય. અવૈધિક જૂથો એટલે શું? ફોર એન એક્ઝામ્પલ, દસ જણાનું એક ગ્રુપ બનાવેલું હોય, બરાબર, કોઈ બી કંપનીમાં કામ કરતા કર્મચારી હોય, પચાસ કર્મચારી કામ કરે છે, દસ જણાનું આખું દસ દસ જણાના આખા ગ્રુપ બનાવી દીધા એટલે પાંચ ગ્રુપ બની ગયા. હવે પાંચેય ગ્રુપમાં અંદર પાછા બે ગ્રુપ હોય, બરાબર, કેવા? તો કે અવૈધિક, બરાબર, પોતાના દસ દસના જે પાંચ ગ્રુપ બન્યા છે, દસ ગ્રુપ દસ જણાની અંદર બે જણા એવા હોય, ત્રણ જણા એવા હોય, પોતાનું અલગ એક ગ્રુપ બનાવીને ટૂંકમાં કાર્ય કરતા હોય, એને અવૈધિક જૂથ કહેવામાં આવે છે.
માનવો અને અવૈધિક જૂથો વચ્ચે જે આંતરક્રિયા થાય છે તે વર્તણૂકમાં પરિણમે છે, જેને વ્યવસ્થાકીય અથવા વ્યવસ્થાતંત્રીય વર્તણૂક કહેવામાં આવે છે. એટલે ક્રિયાઓ થતી હોય છે, બરાબર, કેના વચ્ચે? તો કે માનવો અને અવૈધિક જૂથો વચ્ચે આંતરક્રિયા પ્રતિક્રિયા થાય છે, એ વર્તણૂકમાં પરિણમે છે. તેથી કેની રચના થાય છે? તો કે વ્યવસ્થાતંત્રીય વર્તણૂકની રચના થાય છે, તેને વ્યવસ્થાતંત્રીય વર્તણૂક કહેવામાં આવે છે. પ્રેરણા મહત્વની. વ્યવસ્થાતંત્રીય વર્તણૂકમાં શું? તો કે પ્રેરણા મુખ્ય અને મહત્વનું સાધન છે. Importance of motivation. માનવ સંબંધોની માટે પ્રેરણા એક મુખ્ય અને અગત્યનો ભાગ ભજવે છે, બરાબર. માનવ સંબંધો જે હ્યુમન રિલેશન માટે શું? તો કે ઇમ્પોર્ટન્સ કેનું હોય છે? તો કે મોટિવેશન, પ્રેરણાનું એક મુખ્ય અને અગત્યનો એક ભાગ ભજવે છે. વ્યવસ્થા અથવા સંચાલકની સફળતાનો આધાર તે કેવી રીતે પ્રેરણા આપે છે તેના ઉપર રહેલો છે. કોઈ બી સંચાલક હોય અથવા વ્યવસ્થા હોય, વ્યવસ્થા એટલે તમે માની લો એ શબ્દ તમને પહેલા લેક્ચરમાં આવશો, વ્યવસ્થાકીય, વ્યવસ્થાકીય, વ્યવસ્થાકીય અથવા વ્યવસ્થા તંત્રીય. એને વ્યવસ્થા એટલે શું? એટલે કોઈ બી કાર્ય કરતી કામકાજ સંબંધિત જે બાબત હોય, જેમ કે કોલેજ હોય તો કોલેજની અંદર ઝાઝા બધા કર્મચારીઓ કામ કરતા હોય, teaching staff, non teaching staff. Company હોય તો કંપનીમાં ઝાઝા બધા કર્મચારીઓ કામ કરતા હોય, સાથે મળીને કામ કરતા હોય, બરાબર, એક જ ટૂંકમાં માળખાની અંદર, બરાબર, એને વ્યવસ્થા કહેવામાં આવે છે. એટલે વ્યવસ્થા એનો સફળતાનો આધાર કેના ઉપર રહેલો છે? તે કેવી રીતે પ્રેરણા, મોટિવેશન આપે છે પોતાના અનુયાયીઓને, એના ઉપર રહેલો છે. પછી પાંચમું આવે છે લાક્ષણિકતા શિક્ષણ, મીન્સ કે એજ્યુકેશન, જ્ઞાન, જ્ઞાન બી કહી શકો, બરાબર. વ્યવસ્થાકીય વર્તણૂકનો અથવા વ્યવસ્થાતંત્રીય વર્તણૂકનો અભ્યાસ શિક્ષણ ઉપર આધારિત છે, જેનો ઉદ્દેશ માનવી અને વ્યવસ્થા તંત્રમાં પરિવર્તન લાવવાનો છે. વ્યવસ્થાતંત્રીય વર્તણૂકનો અભ્યાસ એ કેના ઉપર આધારિત છે? તો કે એજ્યુકેશન ઉપર આધારિત છે, જેનો ઉદ્દેશ શું? તો કે માનવી અને વ્યવસ્થા તંત્રમાં પરિવર્તન લાવવાનો છે. માનવમાં થોડો ઘણો ફેરફાર લાવો અને વ્યવસ્થા તંત્રમાં જે વ્યવસ્થાઓ જુદી જુદી એની અંદર માનવ કામ કરે છે એના સંબંધોમાં, બરાબર, ક્રિયા પ્રતિક્રિયામાં શું? તો કે પરિવર્તન લાવવાનો છે. પછી આવે છે શિસ્ત, છઠ્ઠી લાક્ષણિકતાઓમાં ડિસિપ્લિન. વ્યવસ્થા તંત્રીય વર્તણૂકનો અભ્યાસ એ શિસ્ત ઉપર રહેલો છે, જેનો ઉદ્દેશ માનવી અને વ્યવસ્થા તંત્રમાં પરિવર્તન લાવવાનો છે, બરાબર. જેવી રીતના શિક્ષણ મહત્વનું છે જીવનમાં, જેવી રીતના શિક્ષણ મહત્વનું છે, ડિસિપ્લિન મહત્વનું છે, તેવી જ રીતના વ્યવસ્થા તંત્રની અંદર શું? તો કે એજ્યુકેશન અને બીજું આમાં આપણે આવ્યું છે ડિસિપ્લિન, એ બી જરૂરી છે. જેનો ઉદ્દેશ, ડિસિપ્લિનનો ઉદ્દેશ, શિસ્તનો ઉદ્દેશ શું છે? તો કે માનવી અને વ્યવસ્થા તંત્રમાં પરિવર્તન લાવવાનો છે. સાતમું આવે છે વિવિધ પ્રશ્નોનો અભ્યાસ. જે જુદી જુદી સમસ્યાઓનું સર્જન થાય એનો અભ્યાસ કરવાનો છે. કેમાં? તો કે વ્યવસ્થાકીય માળખામાં. વ્યવસ્થા તંત્રીય વર્તણૂકમાં માનવી કેન્દ્ર સ્થાને છે, તેથી તેના વિવિધ પ્રશ્નોનો અભ્યાસ વ્યવસ્થાકીય વર્તણૂકમાં સમાવેશ થાય છે. વ્યવસ્થાતંત્રીય વર્તણૂકમાં શું? તો કે માનવી મુખ્ય સ્થાને રહેલો છે. માનવી દ્વારા જ આ બધી પ્રવૃત્તિઓ થતી હોય, વિવિધ પ્રવૃત્તિઓ થાય, વિવિધ પ્રશ્નો સમસ્યાઓનું સર્જન થાય. આ સમસ્યાઓ અને પ્રશ્નોનો અભ્યાસ માટેનું એક બાબત જરૂરી બને છે. તેથી તેનો સમાવેશ કેમાં? તો કે વિવિધ પ્રશ્નોનો સમાવેશ કેમાં કરી લેવામાં છે? વ્યવસ્થાકીય વર્તણૂકમાં અથવા વ્યવસ્થાતંત્રીય વર્તણૂકમાં એનો સમાવેશ કરી લેવામાં આવે છે. આઠમું આવે છે માનવ વર્તણૂકની સમજ, હ્યુમન બિહેવિયર નોલેજ. વ્યવસ્થા તંત્રમાં નિર્ધારિત ધ્યેયોની સિદ્ધિ માટે માનવીની વર્તણૂક કેવી રીતના અથવા કેવી રીતે ઘડવી જોઈએ તેની સમજ પૂરી પાડે છે. વ્યવસ્થા તંત્રમાં જે નિર્ધારિત હોય, આપણે જે અગાઉ નિર્ધારિત કરેલા ધ્યેયો હોય, ગોલ હોય, બરાબર, એને સિદ્ધ કરવા માટે માનવીની વર્તણૂક કેવી રીતે ઘડવી, બરાબર બરાબર, લોકોને, આપણા કર્મચારીઓને, માનવીને કેવી રીતના સમજાવવા, કેના માટે? તો કે વર્તણૂક માટે, બરાબર, કેવી રીતે ઘડવી તેની સમજ પૂરી પાડે છે. કોણ? તો કે વ્યવસ્થા તંત્રીય વર્તણૂક. પછી નવમી લાક્ષણિકતા આવે છે સામાજિક વિજ્ઞાનની એક શાખા, સોશિયલ સાયન્સની એક બ્રાન્ચ છે, બરાબર. વ્યવસ્થા તંત્રીય વર્તણૂક એક સામાજિક વિજ્ઞાનની એક શાખા છે. આ ઉપરાંત વ્યવસ્થા તંત્રીય સામાજિક વિજ્ઞાનની શાખા શું કામે? તો કે સંબંધો સાથે સબ એક સંબંધ ધરાવે છે. કોણ? તો કે વ્યવસ્થા તંત્રીય વર્તણૂક. એમાં મુખ્ય અને મહત્વનું કોણ? તો કે માનવ ગણાય છે. માનવી દ્વારા થતી પ્રવૃત્તિઓ, બરાબર, એનો વર્તણૂકનો અભ્યાસ કરવામાં આવે છે, બરાબર. માનવને માનવ એક સામાજિક પ્રાણી છે, બરાબર, સમાજના દરેક વર્ગો સાથે સંબંધ હોય, બરાબર, તેથી સામાજિક વિજ્ઞાનની એક શાખા કહેવામાં આવે છે. આ ઉપરાંત વ્યવસ્થા તંત્રીય વર્તણૂકનો અભ્યાસમાં મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, રાજ્યશાસ્ત્રનો પણ સમા નો પણ ઉપયોગ થાય છે. પછી દસમી લાક્ષણિકતા આવે છે વિવિધ શાખાઓનો સમન્વય, કોમ્બિનેશન ઓફ વેરિયસ બ્રાન્ચીસ. વ્યવસ્થાતંત્રીય વર્તણૂકમાં વિવિધ શાખાઓ જેવી કે સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, બરાબર, સોશિયોલોજી, સાયકોલોજી, રાજ્યશાસ્ત્ર, પોલિટિકલ જેવી શાખાઓનો સંશોધન અને અભ્યાસનો ઉપયોગ થાય છે. વ્યવસ્થાતંત્રીય વર્તણૂકમાં શું? જો કે જુદી જુદી શાખાઓ, બરાબર, સોશિયોલોજી, સાયકોલોજી, બરાબર, પોલિટિકલ સાયન્સ જેવી શાખાઓનું સંશોધન અભ્યાસ માટે ઉપયોગ થતો જોવા મળે છે. પછી અગિયારમાં આવે છે સંચાલકોની સંચાલનની શાખા નથી, not a management branch. વ્યક્તિઓની વર્તણૂકનો અભ્યાસ કરવામાં આવતો હોવા છતાં વ્યવસ્થાતંત્રીય વર્તણૂક એ કોઈ સંચાલનની શાખા નથી. તમે ધોરણ અગિયાર બારમાં આવતું સંચાલનના જે તત્વો હતા, આયોજન છે, પછી વ્યવસ્થા તંત્ર છે, બરાબર, દોરવણી છે, અંકુશ છે, બરાબર, નેતૃત્વ છે, આ બધા સંચાલનની એક શાખાઓ છે. પરંતુ વ્યવસ્થા તંત્રી, જો અહીંયા શબ્દ આવ્યો છે વ્યવસ્થા તંત્ર આવે છે, પણ વ્યવસ્થા તંત્રીય વર્તણૂકનો સમાવેશ સંચાલનની કોઈ પણ શાખામાં કરવામાં આવતો નથી અથવા કોઈ પણ એની શાખા સંચાલનની શાખા નથી, બરાબર. પછી બારમી લાક્ષણિકતા આવે છે શુદ્ધ વિજ્ઞાન નથી, બરાબર. વ્યવસ્થા તંત્રીય વર્તણૂક શું? તો કે પ્યોર સાયન્સ નથી, બરાબર, પણ સાયન્સ જેવું લાગે છે. વ્યવસ્થા તંત્રીય વર્તણૂકનો અભ્યાસ સચોટ પરિણામો આપી શકે નહીં, માત્ર ને માત્ર અંદાજ જ આપી શકે, તેથી એને શુદ્ધ વિજ્ઞાન કહી શકાય નહીં. પછી તેરમાં વ્યવસ્થા તંત્રમાં પરિવર્તન, ઓર્ગેનાઇઝેશનલ ચેન્જીસ. વ્યવસ્થાતંત્રીય વર્તણૂકનો અભ્યાસ માનવતાવાદી દ્રષ્ટિકોણ ધરાવતો હોવાથી તેનું મુખ્ય લક્ષ્ય શું છે? તો કે વ્યવસ્થા તંત્રમાં કામ કરતી વ્યક્તિઓ અને વ્યવસ્થા તંત્રમાં પરિવર્તન લાવવાનું છે, બરાબર. તેમાં વ્યવસ્થા તંત્રના માળખામાં અથવા વ્યવસ્થા તંત્રમાં કામ કરતા જે દરેક વ્યક્તિઓ હોય, માનવો હોય, અને વ્યવસ્થા તંત્રમાં શું? તો કે બીજું પરિવર્તન લાવવાનું મુખ્ય અને મહત્ત્વનું કાર્ય છે. આ હતી લાક્ષણિકતાઓ. Thank you.